ભાવનગર જિલ્લા પોલીસ વડા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરાયું હતું. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરાયું. ગારીયાધાર પોલીસ સ્ટેશનમાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે યોજાયું ઇન્સ્પેક્શન. છેલ્લા એક વર્ષ દરમિયાન જે ગુનાઓ નોંધાયા હતા તે અંતર્ગત ચેકિંગ હાથ ધરાયું હતું. ગારિયાધારમાં સ્થાનિક આગેવાનો દ્વારા પણ જિલ્લા પોલીસ વડાની મુલાકાત લેવામાં આવી હતી. અશ્વિન કણસાગરા, GA news, Gariadhar.
Bhavnagar જિલ્લાના ગારીયાધાર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું. ઇન્સ્પેક્શન દરમિયાન છેલ્લા એક વર્ષમાં નોંધાયેલા ગુના, કરવાની બાકી ચાર્જશીટ અને અન્ય અટકાયતી પગલાંનો અભ્યાસ કરવામાં આવ્યો. સાથે સાથે પોલીસ વેલફેરને લગતા કોઈ પ્રશ્નો જો બાકી હોય તો એ બાબતે તમામ પોલીસ કર્મચારીઓને મળવામાં આવ્યું. ત્યારબાદ ગારિયાધારના સ્થાનિક આગેવાનો અને નાગરિકોને પણ મુલાકાત કરવામાં આવી તથા રાત્રિ દરમિયાન જે નાઇટ રાઉન્ડ અને વ્હીકલ ચેકિંગના પોઈન્ટ ચાલે છે એમાં જો કોઈ ફેરબદલી કરવા પાત્ર હોય તો એ ગુનાઓનું સમીક્ષા કરી સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને પાલીતાણા ડીવાયએસપી શ્રી બારૈયાજી સાથે ચર્ચા કરવામાં આવી. ઓવરઓલ ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ નોર્મલ ચાલી રહી છે. વધુમાં વધુ પોલીસ નાગરિક ફ્રેન્ડલી બને એ દિશામાં આગામી દિવસોમાં પ્રયત્નો હાથ ધરવામાં આવે એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે.